છે. તમે આખી જિંદગી આપ્યું છે, કદાચ પાંચ ભવમાં પણ અમે તમારું વળતર આપવા માંગીએ તો આપી શકીએ એમ નથી. એટલું તમે આપ્યું છે, એટલું કોંગ્રેસે આપ્યું છે. એનું ઋણ જેટલું આપી ઉતારી શકીએ, જેટલું વળતર આપી શકીએ એ આપવા માટેની કોશિશ કરીશું. આ ભાજપની સરકાર કિન્નાખોરી વાળી છે, વેરવૃત્તિ વાળી છે. આપણા આગેવાનને ખોટા ક્યાંક લઈ જાય તો એના ટેકામાં ઉભા રહેજો. બે દાડા પોલીસ સ્ટેશન કે કલેક્ટર ઓફિસ રાત દાડો પડ્યા રહેવું પડે તો પડ્યા રહેજો, પણ કાર્યકરની તાકાત વધારી એને તકલીફ પડતી હોય ત્યાંના દુઃખના ભાગીદાર થજો એવી પણ સાથે સાથે વિનંતી કરું છું. સંગઠનને, ગોપાલજીભાઈને, તમામ સંગઠનો અહીંયા બેઠા છે, ભરતજીભાઈને બધા, અમારા શંકરજી પાટણથી ને બધા બેઠા છે. મહિલાઓનું સંગઠન ખૂબ કરવું પડશે. બેરોજગાર યુવાનોના મુદ્દા ખૂબ છે આપણી પાસે. યુવાનોના સંગઠન કરવા પડશે, વેપારીઓના સંગઠન કરવા પડશે. સોશિયલ મીડિયાની સરસ મજાની ટીમો કાંકરેજ ને બનાસકાંઠા પાટણમાં તો કામ કરે છે, પણ વધારે તાકાતથી કામ કરે એ દિશામાં પણ આપણે સૌ સંગઠિત બની સામૂહિક એકતાના દર્શન કરાવીએ એ જ વિનંતી સાથે આજે કાંકરેજ તાલુકો ગેનીબેનને આશીર્વાદ આપવા માટે આવ્યો અને ચંદનસિંહને સધિયારો આપવા માટે આવ્યો કે ચંદનસિંહ ચિંતા ના કરતા, આવતા દિવસો આપણા છે. ચંદન, બે વર્ષ પછી ચૂંટણી છે લોકસભાની. લોકસભા અને વિધાનસભા ભેળી છે, આ લાંબુ ચાલે એમ નથી. વચ્ચે સાહેબ બેઠા છે વાણમાં, એક જણો આ બાજુ હલેસું લઈને બેઠો છે અને એક આ બાજુ આ બાજુ. એ હલેસું ચારે બગડે કઈ ખબર નથી. એટલે આપણે અત્યારથી લોકસભાની જે તૈયારીઓ કરવાની હોય કરો, વિધાનસભાની તૈયારીઓ કરો, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં દાખલો લો કે આખી કોંગ્રેસ જો લોકસભામાં એક નામ આલતી હોય તો આપણે તાલુકા જિલ્લામાં પણ એક નામ આપી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આપણી બનાવીએ. એ જ વિનંતી સાથે તમારો બધાનો આભાર, પત્રકાર મિત્રોનો આભાર અને સમગ્ર કોંગ્રેસના મારા પરિવારનો આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર જગદીશભાઈ ઠાકોર સાહેબ. હવે આપણને આભાર વિધિ કરશે ભાઈ પૂરણ સેવાગર. જમવાની વ્યવસ્થા પૂરી કરેલી, કોઈ ઉતાવળ ન કરતા, શાંતિથી આપણે જઈશું.